આવનારા ગણેશોત્સવના તહેવારમાં D.J.ની પરવાનગી આપવામાં આવે તેવી માંગ સાથે જનતા રાજ સંસ્થા દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. કોરોનાની મહામારીને કારણે ઘણા ધંધાઓ બંધ થઈ ગયા છે, પરંતુ હાલ મોટાભાગના ધંધાઓને ચાલુ કરવાની પરવાનગી આપવામાં આવી છે, છતાં ડીજે વગાડવાવાળા લોકોના ધંધા હજી પણ બંધ છે, જેના પરિણામે સ્વરૂપે આ ધંધા સાથે સંકળાયેલા ઘણા પરિવાર આર્થિક તંગી ભોગવી રહ્યા છે અને તેમને પોતાના પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ થઈ રહ્યું છે. જેથી હાલમાં જ આવી રહેલ ગણેશોત્સવમાં સમાધાનકારક રસ્તો અપનાવી ડીજે વગાડવાની પરવાનગી આપવામાં આવે અથવા ગણેશજીના પંડાળ પાસે બેઠું ડીજે મૂકવાની પરવાનગી અપાય તો ડીજેના ધંધા પર આશ્રિત પરિવારોના પોતાની રોજગારી મેળવી શકે તેમ છે.
જયદીપ રૂપાવટિયા. અમે સુરત જનતા રાજ સંગઠન તરફથી આજે કલેક્ટર કચેરી આવેલા છીએ કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે કે ભાઈ, છેલ્લા 1.5 વર્ષથી જે ડીજેનો ધંધો બંધ છે એ લોકોને પણ થોડુંક કામ કરવા માટેની પરમિશન આપે, છૂટછાટ આપે, જેથી કરીને એ લોકોના પણ ઘર ચાલે. અત્યારે બધા ધંધા ચાલુ થઈ ગયા છે પણ ડીજેવાળાના ધંધો ચાલુ થયો નથી, તો એના માટે અમે આજે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે આવેલા છીએ. ડીજે સાથે સંકળાયેલા અત્યારે અમારી પાછળ જે પણ ઊભેલા છે આ બધા ડીજેવાળા જ છે અને આ લોકો માટે જ અમે અહીંયા આવેલા છીએ આવેદન આપવા માટે.
વધુમાં જનતા રાજ સંસ્થા દ્વારા અપાયેલા આવેદનપત્રમાં એવી પણ રજૂઆત કરવામાં આવી હતી કે બીજા પ્રકારની રેલીઓમાં ડીજે વગાડવાની પરવાનગી અપાય છે, ત્યારે ફક્ત તહેવારોમાં ડીજે વગાડવાની પરવાનગી નહીં આપવાનું કોઈ ચોક્કસ કારણ સમજાતું નથી, તો આ અંગે વહેલી તકે યોગ્ય નિર્ણય લેવા માંગ કરાઈ છે. Azhar Qureshi, G24 News.